હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. ચોમાસું શરૂ થઈ ગયું છે અને વરસાદની પણ શરૂઆત થઈ ગઈ છે. તો ચોમાસામાં વરસાદના જે શરૂઆતના દિવસો હોય ને, ત્યારે આપણને વરસાદ વરસતો હોય ત્યારે કંઈક તીખું તળેલું ગરમા ગરમ ખાવાનું મન થાય, એટલે આપણા દરેક ગુજરાતીઓના ઘરમાં બને ભજીયા. તો આપણે ગોટા અને ભજીયા અલગ અલગ રીતે બનાવતા હોઈએ છીએ. મેથીના ગોટા બનાવીએ, બટેટાની પતરીના ભજીયા બનાવીએ, એવા બધા અલગ અલગ ભજીયા અને ગોટા બનાવતા હોય છે. પણ આજે આપણે બનાવવાના છે અમેરિકન મકાઈના ભજીયા. તો આ અમેરિકન મકાઈના ભજીયા એટલા ટેસ્ટી લાગે છે કે તમે આની આગળ બધા ભજીયા ખાવાનું ભૂલી જશો. અને ખાસ કરીને ચોમાસામાં જ અમેરિકન મકાઈ બહુ સરસ મળતી હોય છે, વધારે સ્વાદિષ્ટ લાગે છે. બાકી બારે માસ મળે છે એમ તો મકાઈ, પણ અત્યારે વધારે સ્વાદિષ્ટ લાગે. તો કોઈ પણ ઝંઝટ વગરના છે અને ફટાફટ બની જાય એવા આ અમેરિકન મકાઈના ભજીયા બનાવવાની આપણે શરૂઆત કરીએ. તો આ ભજીયા બનાવવા માટે મેં 3 મોટી સાઈઝની અમેરિકન મકાઈ લઈ લીધી છે અને આની છાલને એવું બધું કાઢી લીધું છે અને સાથે મરચાં પણ ધોઈને લઈ લીધા છે. જેટલી જરૂર લાગે એ પ્રમાણેના મરચાંનો ઉપયોગ કરીશું. હવે મકાઈને આવી રીતે મેં હાથથી તોડી નાખી અને પછી આને આપણે ચપ્પાથી આવી રીતે એક દાણાના 2 થી 3 ટુકડા થાય ને એવી રીતે આપણે કટ લગાવવાના છે. જો આપણે મકાઈના દાણા કાઢી અને પછી એને મિક્સરમાં ક્રશ કરીએ ને તો પાણી વધારે છૂટતું હોય છે, એટલે આપણે વધારે બેસનનો ઉપયોગ કરવો પડે. એટલે એવી રીતે નહીં કરવાનું. અને આપણે જો ખમણીથી ખમણીએ ને તોય પાણી વધારે છૂટતું હોય છે, એટલે જો આવી રીતે કરીએ ને તો આમાંથી ઓછું પાણી છૂટશે અને આપણે બેસનનો ઓછો ઉપયોગ કરવો પડશે. એટલે આપણા મકાઈનો આપણે જે ટેસ્ટ લેવાનો છે એ યોગ્ય પ્રમાણમાં આપણને મળશે, બેસનના ભજીયા ખાતા હોય એવું ના લાગે એટલા માટે. હવે આવી રીતે જો આખી રાખીને કટ કરવી હોય તો આવી રીતે કરી લેવાની. અને હવે આ બધા દાણા કટ થઈ જાય એટલે એક આપણે બાઉલમાં લઈ લઈશું. અને હજી જે ડોડા ઉપર મકાઈના દાણાનો થોડો પણ જે ભાગ રહ્યો છે એને આપણે આવી રીતે હજી કટ કરી લેવાનો છે. જો વધારે ભાગ હોય તો હજી ચપ્પાથી આવી રીતે જ કટ થઈ જશે, અને નહીંતર આવી રીતે પછી ચપ્પુ આમ એવી રીતે ઘસવાનું કે દાણાનો બધો જ ભાગ નીકળી જાય. અને આ થોડું ઢીલા જેવું હશે ને એટલે એમાં બેસન પણ સારી રીતે ભળી જશે. એટલે આટલો જ ભાગ આપણે દાણાનો ઢીલો હોય એટલે ચાલશે. હવે આવી રીતે તમે કરશો ને એટલે દાણાનો બધો જ ભાગ આવી જશે, બિલકુલ વેસ્ટ નહીં જાય. ત્રણેય મકાઈમાંથી આપણે આવી રીતે કરી લીધું છે. હવે જો આટલા આપણા આ મકાઈના કટ કરેલા દાણા થયા છે અને તમે જોઈ શકો છો બિલકુલ આપણો મકાઈના દાણા વેસ્ટ નથી જતા.
હવે આપણે આમાં લીલા મરચાં એડ કરવાના છે. તો અહીંયા મેં 4 નંગ જેટલા મરચાંને બારીક સમારીને લીધા છે. આપણે પેસ્ટ કરીએ એના કરતાં આવી રીતે બારીક સમારેલા હોય ને તો આ ભજીયામાં ખાવામાં આવે ને ત્યારે સારા લાગે. અને બારીક સમારેલા ધાણા પણ લઈ લીધા છે. મરચાં તમે તમારી તીખાસ પ્રમાણે, તમને જેવું તીખું ભાવતું હોય એ પ્રમાણેના ઉમેરી શકો છો. હવે અહીંયા મેં આજે એક વાટકી છે એમાં બેસન લીધું છે. એ હું તમને ચમચીથી ભરીને બતાવું તો 8 ચમચી જેટલું આ બેસન થાય છે. જો હવે 8 ચમચી જેટલું બેસન થયું અને હવે બીજી વાટકીમાં મેં 6-7 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. કોર્નફ્લોર અથવા ચોખાનો લોટ, આ બેમાંથી ગમે તે લઈ શકાય. અને જો બેમાંથી એકેય ના હોય તો બેસનનું પ્રમાણ થોડું વધારે લેવાનું. અને જો કોર્નફ્લોર અને ચોખાનો લોટ હોય ને તો આ થોડા વધારે ક્રિસ્પી બને છે. હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને થોડી હળદર ઉમેરી દઈશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. આમાં બીજા વધારાના કોઈ પણ મસાલાનો ઉપયોગ નથી કરવાનો અને ખારો કે સોડા કે ઈનો, આમાંથી ત્રણમાંથી એક પણ વસ્તુનો આપણે ઉપયોગ નથી કરવાનો. જેમ આપણે દહીંવડા બનાવીએ ત્યારે ખારા સોડાનો ઉપયોગ નથી કરતા, મગના ભજીયા બનાવીએ ત્યારે પણ નથી કરતા, એવી રીતે આમાં પણ નથી કરવાનો. અત્યારે મેં જેવું તેવું મિક્સ કરી લીધું ચમચીથી, પછી આપણે સારી રીતે હાથથી મિક્સ કરીશું. તો ગેસ પર તેલ ગરમ થવા માટે મેં રાખી દીધું છે અને હવે આને આપણે હાથથી સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો આવી રીતે મિક્સ કરવાનું અને પછી કદાચ એવું લાગે કે હજી આ ભજીયું આપણે જ્યારે તળશું ત્યારે તૂટી જશે એવું લાગે તો આપણે થોડો બેસન ઉમેરી દેવાનો. જો અત્યારે બરાબર તો લાગે છે, પણ તો એમ છતાં હું એક ચમચો, મોટો ચમચો છે એ ભરી અને હું આમાં બેસન ઉમેરી દઈશ. એટલે આ 3 ચમચી જેટલું બેસન થયું. હવે આ બેસનને હું સારી રીતે મિક્સ કરી લઈશ અને હવે આપણે જોઈ લઈશું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. આ ભજીયા આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તળવાના છે, એટલે લો ફ્લેમ પર આપણે નહીં તળીએ, નહીંતર વધારે તેલ ચડી જશે ભજીયામાં. હવે આવી રીતે કરી અને આપણે જોઈ લેવાનું. જો, અને આ ભજીયા નાના નાના જ બનાવવાના હોય છે, મોટા નથી બનાવવાના હોતા. હવે આપણે જોઈ લઈએ. જો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ અત્યારે થોડી હાઈ કરી દઈશ, કારણ કે આપણે જ્યારે ભજીયા ઉમેરીએ ત્યારે એનું ટેમ્પરેચર ઠંડુ હોય એટલે તેલ ઠંડુ ના થઈ જાય એના માટે અત્યારે થોડી વાર માટે ટેમ્પરેચર આનું ગેસનું જે ફ્લેમ છે એ વધારી દઈશું. હવે આવી રીતે આપણે ચમચીથી પણ ભજીયા પાડી લેવાય છે અને આને થોડી વાર પછી આપણે પલટાવી લઈશું.
અને જ્યાં સુધી આ ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. અને અત્યારે હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની. અને જ્યારે આ ભજીયા કાઢવાની થોડી વાર હોય ત્યારે આપણે આવી રીતે મરચાં, લીલા મરચાં એડ કરી દેવાના, એટલે એ પણ સાથે સાથે તળાઈ જાય જો તમારે ખાવા હોય તો. હવે આને આપણે સારી રીતે તેલ નિતારી અને બહાર કાઢી લઈશું. આપણા મરચાં પણ તળાઈ ગયા છે સાથે સાથે, તો આવી રીતે આપણે બહાર કાઢી લઈશું. અત્યારે હજી શરૂઆતમાં મેં ઓછા ભજીયા નાખ્યા છે, પછી આપણે જેટલા કઢાઈમાં સમાય એટલા ભજીયા એડ કરી દઈશું. જો એકદમ ફટાફટ બની જાય છે. અને આને આપણે ખાસ નાના નાના બનાવવાના અને આમાં સોડા કે ખારો કશો જ ઉપયોગમાં નથી લેવાનું. અને જો તમને એવું લાગે તો આ તેલ ગરમ થાય ને એ તેલ થોડું 2 ચમચી જેટલું આ જે બેટર આપણે બનાવ્યું છે એમાં ઉમેરી શકો. તો અહીંયા આપણા આ ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે હું આવી રીતે હાથથી પાડી લઈશ, ફટાફટ પડી જશે આવી રીતે. અને આવી રીતે આમ કરવાનું જો, એટલે સરસ મજાના નાના નાના ભજીયા તૈયાર થઈ જાય. અને આ દાણા જે આખા રહે છે ને, અધકચરા જેવા 2-3 ટુકડા આપણે દાણાના જે કર્યા હોય છે ને, એ જ્યારે ખાવામાં આવે ને ત્યારે બહુ સરસ લાગે છે. હવે જો અહીંયા બીજા પણ ભજીયા તળાઈ ગયા છે. આવી રીતના બાકીના હું ભજીયા તળી લઈશ. હવે આને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તો અહીંયા મેં આ સરસ મજાની ચટણી બનાવી છે, એની રેસીપી પણ હું તમને અત્યારે જણાવું છું, એટલે વીડિયો તમે છેલ્લે સુધી અવશ્ય જોજો. બહુ સરસ આ ચટણી બની છે. હજુ અહીંયા આપણા આ ભજીયા તૈયાર થઈ ગયા છે. એટલે આ ચટણીમાં મેં એવી વસ્તુ ઉમેરી છે કે આ ચટણીનો ટેસ્ટ રાજકોટની ચટણી જે બહુ વખણાય છે ને એવી ચટણી બની છે. તો એના માટે મેં જો સિંગદાણા, દાળિયા, તલ, લીલા મરચાં, ધાણા, લીંબુનો રસનો ઉપયોગ કરીશું અને મીઠું અને આ એક ખાસ વસ્તુ હળદર. એટલે આમ તો આપણે કોઈ પણ ચટણીમાં હળદર નથી નાખતા હોતા, પણ આમાં ખાસ તમે હળદર નાખીને બનાવજો આવી રીતે, બહુ જ સ્વાદિષ્ટ બનશે. આમાં આપણે ગળપણનો ઉપયોગ નથી કરવાનો. તો આ બધી વસ્તુ મેં મિક્સરના નાના જારમાં લઈ લીધું અને થોડું ઠંડુ પાણી ઉમેરી દીધું અને જરૂર લાગે એટલું બીજું પાણી ઉમેરી અને ચટણી તૈયાર કરી લીધી. તો આ ચટણી ખરેખર સ્વાદમાં બહુ જ સરસ લાગે છે. આમાં ખટાશનું પ્રમાણ પણ થોડું વધારે રાખવાનું, તીખાશનું પ્રમાણ, અને આપણે હળદર ઉમેરીને કરીએ ને એટલે કે રાજકોટની ચટણી જેવાનો ટેસ્ટ આવશે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.